નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપને વાત કરવામાં આવે તો ભારતમાં અહીંયા આવ્યો ભૂકંપ. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ભારતમાં અહીંયા ત્યારે મિત્રો આજે દેશના બે રાજ્યોમાં ઉત્તરાખંડ અને મધ્યપ્રદેશમાં ભૂકંપના અત્યારે આંચકા અનુભવાયા છે. વધુ વાત કરીએ તો એનસીએસ અનુસાર ત્યારે મિત્રો ઉત્તરાખંડના પિથોરાગઢમાં બપોરે એકને બત્રીસ વાગે ધરાધ્રુજી અને વધુ વાત કરીએ તો મધ્યપ્રદેશના બેતુલ જિલ્લામાં બપોરે ત્યારે મિત્રો ત્યારે મિત્રો એકને બાર વાગે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. વધુ વાત કરવામાં આવે તો જેમાં ઉત્તરાખંડમાં ત્યારે ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર બે પોઈન્ટ ચાર હતી. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે મધ્યપ્રદેશમાં ભૂકંપની તીવ્રતા બે પોઈન્ટ પાંચ માપવામાં આવી હતી. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.